રાજ્યભરમાં આજે ઉત્તરાયણની ઠેર ઠેર ઉજવણી. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પવનની ગતિ બાવીસથી સત્યાવીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે, જ્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પતંગ ચગાવવા માટે અનુકૂળ હવામાન રહેશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બે દિવસ ગુજરાતના પ્રવાસે, પરિવાર અને કાર્યકર્તાઓ સાથે કરશે ઉત્તરાયણની ઉજવણી. વેજલપુર, સાબરમતી, ગાંધીનગર અને ઉત્તર વિધાનસભાની પણ લેશે મુલાકાત. અમદાવાદ જગન્નાથ મંદિરમાં પતંગના હિંડોળા અને પતંગની થીમ પર મંદિરને શણગાર્યું. ભક્તોની દર્શન કરવા જોવા મળી ભારે ભીડ. કોંગ્રેસ નેતા મિલિંદ દેવરાએ કોંગ્રેસના પ્રાથમિક સભ્યપદેથી આપ્યું રાજીનામું. આજે શિવસેનાના એકનાથ શિંદે જૂથમાં જોડાશે. કહ્યું, આજે મારે રાજકીય સફરના એક મહત્વપૂર્ણ અધ્યાયનો અંત આવ્યો છે. અયોધ્યામાં રામ મંદિરને લઈ અમેરિકામાં ઠેર ઠેર પ્રચાર. અમેરિકામાં આયોજિત કાર રેલીમાં હિન્દુ સમુદાયના લોકો ઉમટ્યા. ભારતીયોએ રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા પહેલા મેગા કાર રેલી કાઢી. ચીનના પ્રવાસથી પરત ફર્યા બાદ માલદીવના પ્રમુખ મોહમ્મદ મુઇઝુનો બદલાયો સૂર. કહ્યું, હિન્દ મહાસાગર કોઈ ખાસ દેશનો ભાગ નથી. અમે ભલે નાના હોઈએ, પરંતુ તે અમને ધમકાવવાનું લાયસન્સ આપતું નથી. નેપાળમાં કાઠમંડુ જતી બસ બેકાબૂ થતાં નદીમાં ખાબકી. બસમાં પાંત્રીસ મુસાફરો હતા સવાર, બારના થયા મૃત્યુ. અમેરિકામાં શક્તિશાળી વાવાઝોડાએ તબાહી મચાવી. બે હજારથી વધુ ફ્લાઇટ્સ રદ કરાઈ. વાવાઝોડાના કારણે હજારો લોકો એરપોર્ટ પર ફસાયા. ગિફ્ટ સિટી ગાંધીનગરમાં સેન્ટ્રલ પાર્કમાં અઠ્યાવીસ જાન્યુઆરી ફિલ્મફેર એવોર્ડ યોજાશે. બોલિવૂડ, ટેલિવૂડ સહિત પ્રાદેશિક ફિલ્મોના સ્ટાર ગુજરાતમાં ઉમટશે. અયોધ્યાના ઘાટ પર ચૌદ લાખ દીવાઓથી બનાવી ભગવાન રામની તસવીર. પ્રાણ પ્રતિષ્ઠા પહેલા સાકેત મહાવિદ્યાલયમાં મોઝેઇક કલાકાર અનિલ કુમાર દ્વારા ભગવાન રામની મોટી તસવીર તૈયાર કરાઈ.